તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આપણે આજ બનાસ નદીમાં પાણી આવ્યું છે, તો આપણે વાળો બતાવવાનું છે પાણી. તો વિડીયોમાં ઠેડચું બનાવી રહેજો ને વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબર કરજો. વાળો હાલ પાણી ચાલુ જ છે, થોડું થોડું આવે રહ્યું આવક.
પાણી ઓછું.
વાળો તો મિત્રો વિડીયો બનાવવા આવી ગયા અમે આ ભાગમાં. લોકેશન સારું છે આપણે વાળો પાણીનું. તો મિત્રો વાળો
આ દાબાજી પા અમુક વર્ષે ત્યાં ખબર ને
કેટલા હજુ પાણી પડી વાળો વાળો મિત્રો આ નળ છે, આ પાણી ભાળો આ મકાઈ આવેલું છે આ ભાગમાં ભાળો. તો મિત્રો
પેલી પાછળ નથી વાજી એનું ચાલુ પેલા ચાલુ રાખ.
આ ભાગમાં ભાળો આપણે નળ નળ ફાન આવી જાય ભાળો. તો આપણે વિડીયો બનાવવા આવી ગયા. બીજું કોઈ કહેવા છે હો આપણે વિડીયોમાં?
અરે યાર, મસ્ત વિડીયો બનાવે છે, જોવાનું ભૂલતા નહીં.
આમ કરતા કો
હવે બે દાડો વિડીયો નહીં નાખ્યા.
નહીં ના છે,
આ તો તારે શું નોકરી
અમે નોકરી જતા રહો મિત્રો, અને વિડીયો બનાવવાનું ઘણું કાઠું પડી જાય છે.
તો એ પણ રજા પાડીને વિડીયો બનાવી નાખો છો.
હમ રજા પાડીને વિડીયો તો બનાવી નાખો આપણે. તો વાળા હાલ પાણી ચાલુ જ છે આ ભાગમાં.
મારા માતાજી નથી ક્યાંથી નાખો?
વાળો આ ભાગમાં વાળો આપણે રસ્તો હાલ પાણી થોડું થોડું ચાલુ છે. આપણે વિડીયો બનાવવા આવી ગયા વાળો. વિડીયો જોરદાર આવશે મિત્રો, વિડીયો ઠેડી જોઈ જોતા રહેજો. તો મિત્રો વાળો આ ભાગમાં પાણી ચાલુ છે અને આ ભાગમાં પાણી આવેલું છે.
દાળ પર જાવ.
તો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
કોમેડી બ્લોગ ને બતાવ.
તો જય માતાજી મિત્રો. તો આપણે ભાળો નદીમાં આવી ગયા છે બીજા બ્લોકમાં શૂટિંગ ઉતારવા. તો ભાળો આપણે શૂટિંગવાળા આગળ જઈ રહ્યા છે, તમને ઝૂમ કરીને બતાવું. આ ભાળો આ એક્ટર આપણે, હું પણ છું એક્ટરમાં. તો આ મારા ભાઈ ભાળો ને આ પાણી હેડેરું આપણે. ભાળો મિત્રો ઠેઠ જી.
ભાળો તો આપણે શૂટિંગ ઉતારવાનો વિડીયો ઉતારવાનો છે. તો વિડીયો તમને વિડીયો આવી જાય બીજા બ્લોગમાં, બીજા બ્લોગમાં આશું. તો આપણે ભાળો પાણી હાલ તો ચાલુ જ છે. ભાળો આપણે બસમાં આવી જશે ભાળો. તો આપણો બાઇક પડ્યું છે ઠેઠ બતાવો. ભાળો ઓલું પડ્યું આપણું બાઇક. તો આ ભાળા ફૂલ ફૂલનો હાલ હાલ પડ્યો છે હાર. આપણે હાર કહી રહ્યો ઢગો થઈ ગયો મિત્રો. આ ભાગમાં ભાળો, આ ભાગમાં ફરે ને આ ભાગમાં ફરી ભાળ મિત્રો. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો ને વિડીયો ગમે તો લાઈક શેર કરતા રહેજો, વિડીયો જોતા રહેજો મિત્રો. ભાળો આ ભાગમાં એક શૂટિંગવાળો જાય છે અને આ ભાગમાં વાળો બે એક્ટરો ભાળો. હા તો ભાળો વિડીયો ઉતારી છે. ભાળો આ ભાગમાં ફરી રહ્યા છે ભાઈ. તો વિડીયોમાં ઠેર જીવ બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો ને સપોર્ટ કરતા રહેજો મિત્રો. મારી આઈડીમાં જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. ભાળો ભાળો આટલા હજુ પાણી એમ તો આવેલું છે. પથરા મિત્રો ભાળા કોરા પથરા ભાળા મિત્રો. એમ તો પાણી ઠેઠ જોઈ છે મિત્રો. એટલો બને ભાળા એટલો હજી ઠેઠ હજુ પાણી છે. આમાં ખૂણા હજી તમને બતાવી નાખું ભાળો. તો અહીં કેટલે છે, કેટલે સીટે જવાનું લ્યા? એટલે બધે શું કરવા આવું હે? આટલે ઉતારી લ્યા. ઘણું છે, ઘણું શેટું પડ્યું લ્યા કાળા. ઓ રિઝલ્ટ સારું આવશે એમ કહું, રિઝલ્ટ સારું આવશે. પછી શું જાતા હોય એટલે શેટે શું જવું એમ કહું.
ભાળા આપણે વિશે આગળ છે ને શૂટિંગ શૂટિંગનું શૂટિંગનો વેત કરવા સારું કે ચકાન શૂટિંગ ઉતારવું. વિશે આમ કા તાકો, આપણે બ્લોક ચાલુ હે.
હેલો ગાઈસ, નકર ટ્રાય ચાર દેવાનું.
ઠેઠ પાણી પટે ને એટલા એટલા સુધી જવાનું હોય. આટલા સુધી પાણી પટી ગયું હોય ભાળા.
ઓય રો ઓય ઓય હાદી મતલબ.
આ ભાળા આપણે બે જણા ઊભા.
હા હા, એ વિડિયો બનાવ.
તો આટલા હજુ પાણી પટે મિત્રો, પણ હજી કંઈ ઘણું આગળ પાણી છે એટલે આપણે નહીં બતાવો. આ બગલું એટલા હજુ પાણી પાણી પટે ભાળો.
એ ઓય ઘેર લઈ જાવ યાર.
તો આપણે ભાળો શૂટિંગ ઉતારવાનું છે, એટલે હજી કંઈ બાકી છે શૂટિંગ ઉતારવાનું. તો શૂટિંગમાં આપણે ભાળાયો છે કેવું શૂટિંગ ઉતરે.
એ હસી આટલા હસી.
લાલભા, અલા ચંપકલાલ, લાલભા તો મારું નામ છે ચંપકલાલ.
હા હા હા.
પાણી હારું હોય આટલે આવે
હેવામાં જે આ તે બોક્સ છે કોઈ લાવે મારું નામ છે તમે તને એ છે કહેવાના.
આ એક્ટિંગ નથી આવી આવું
લાલ ના ચંપકલાલ કે
વિચાર કર.
ચંપકલાલ, પાણી આયા આટલા હજુ પટેરું હોય ભાળો.
હા
આપણે
ઓય હેડો થોડી આગળ પાતા આવો.
આગળ તો આવું તમારે હેડા, આપણે તમારો શોખ પૂરો કરી નાખે આપણે.
હા તો હેડો.
એ કાયા, તું ફોનમાં આવી જા, તું ઊંઘી જા.
તો ફોનમાં આવી જાય તો તે ક્યાં હતા ઘોડા જેવા
આયા આટલે ફાંકવા આયા છે. આ પાણી લાગે છે નીચે નીચે પડે હે.
એ નીચે ની પર છે અંકુશ સાહેબ. એ હારો તો ગોડું શું
પણ માછલા પકડા કે કયો બનાવી વિડીયો?
માછલા નહીં તારે ઊંઘવાનું હોય પાણી પાણી ઊંઘવાનું આટલા ઊંઘી જા. નહીં એમ નહીં, થોડા પાણી નાખ્યા તો ના ઊંઘવાનું લે હોય ઊંઘ હોય
કે છે પેલે આટલે આયો પડ્યો છે કે તઈ ના
એમ નાખ્યા તો કરા યા
એમ
એ અને પાણી ઊંઘ તોડો લુગડા નહીં બગડી જાય.
એમ તો જે એમ ત્યાં આવે કોઈ એમ તો પાણી તો આવે ના. હાલ્યા એ એમ તો પાણી આવે તું આગળ ગાડી થોડા પાણી પાય, પેન તો સુકી જાય
હા, પેન્ટ તો સુકાઈ જાય
તો બોલ
પાણી તું ઈમાં કાઢ લે દે. અરે આમાં કાં આવશે તું ઈમાં કાઢ લે દે, વિડિયો આવશે. પાણી આવશે, પાણી
જીમકા.
પણ એમ ના કહેતો કાળિયા, થોડા થોડા પાણી પર પાણી પગ રાખ, ખાલી પગ
આવશે તો લે
એમ નહીં હાય કા ગુડો રાખે.
મુસરા તલાવ
રોજ ના એમ તું પગ રાખ એમ થોડો થોડો.
બે પગ રાખ, બે પગ.
કેવી રીતે પડ્યો કોકને લાગુ છે કે કોકને લાગુ છે કે પડ્યો એમ.
હા, એમ રાખ, એમ સો પડે ચાલ છે. લે તો આવી જાય આમ કાંઈ.
પાણી પાણી મોટા મારતા ને પાણી.
લાલબા કરી આવડે.
એટલે ચંપકલાલ, હા, પાણી જાવું હે.
હેડો
એટલે હારું ટાટું દમ હશે ને મોટા કરશે રડા ગમના.
તો
અરે ટાટું દમ છે પાણી લે, હારું બહાર નીકળો બહાર.
હા, થોડા બહાર નીકળો
થોડા મરાવા આપણે મોદા આવે ને કોઈ હાસવાય નહીં.
તો. ઓય
ઓલા ખબર હે ને બોલાવાય નહીં આવી પછી આપડા કરવાળા.
ઓય
આ ગોળા ગોળી હેડી દે યાર અમારે એકદમ ભાગ. પેલું શું પડ્યું? એમ એક્ટિંગ કરો થોડી.
એ કાળા જાણી રી.
દેખાવા દો
હારી વાત
જાય નહીં કોઈ નહીં લે.
તો બોલા લાવ લે, એ પંખો પકડવા લે.
કુંડ તો પકડવાની.
હા, એક કોઈ એક્ટિંગ કરો થોડી.
એટલે
ચંપકલાલ હેડો આ સાઈડ.
એકદમ ભાલો.
તમે બે શર્ટ લગાવ. અલ્યા કે લાસ્ટ છે, બીજો કાકા લાસ્ટ છે ના કે કે દારૂડિયો હશે એટલે ઈ બે પાંચસો પાંચસો શર્ટ લગાવે.
ભાઈ ભાળવા દે.
હા, પછી અમે પેલા ખબર હોય હું દારૂડિયો જોઈ છું જણા ભલા એમ કહેવાનું.
વાહ.
એટલે હાથી તો તારા હો, ટેન્શન મત લેજે, દારૂ પીવાથી તને આવી દે.
હા સારું લાગ્યું. અલ્યા તારી, એટલે ઓલું શું પડ્યું હમું?
લે હેડો લાલબાવલી રે લાશ પડી મને તો લાગે.
હા, એમ હમણાં ના જવાય ભલા માણસ.
કેમ?
એટલે કોક હશે ને મરાઈ નાખશે આપણે.
હા, પણ આપણે શેટા રહ્યા હો.
છેટા નહીં રહેવું. શરત લગાવી આપણે, શરત લગાવ.
કેટલા કેટલા અહીં?
હેડો ફોન તો ફોન નહીં. મેં દારૂડિયો હોય તો આપણે મન પૈસા આનવા પડશે તમારે.
હારું હેડો.
હેડો મેં ખબર પડી જાય.
હો હો હારું.
પણ આગું નહીં આવું આપણા આરફ આવશે, બા પોલીસ આવશે ને તો આપણે મહી નાખશે ગતું બા જેલમાં લઈને જતા રહે.
ઓય સહી.
એટલે આ ચંપકલાલ, એટલે આ તો કોણ દારૂડિયો પડ્યો મોણ કોઈ દેખાવા છે આપણા ગોમને નહીં લાગતો.
હા, ઈ ખબર. ઓવે
તારો હોય આઈને કેમ પડ્યો આર્યો?
ઈ ખબર આટલું પકડાતું.
એટલે આ તારે આર્યો હાજો છે ને આટલે બધો ત્યાં આવ્યો રહ્યો તો ગોમાં ખૂણે પોણી આવે રહ્યું આટલે બધા આ તણી તો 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 ભગવાન કોઈ સારું કે તો બચી જો એમ.
હો, એ મને તો લાગે દારૂ માછલું માછલું પકડી આલો.
ના ના પકડો, હેડો આપણે ઘરે તમે.
ના, મારે માછલું પકડવાનું છે.
ના એટલે આ ચંપકલાલ પકડ દો મને, કોને એના ઘરે લઈ જવું પડશે.
ના મારે ના પાણી ડુબાડવું પડશે મને.
ના ડુબાડો ઓલ્યા ભલા મોણા, તમને શરમ આવે કે નહીં આવતું?
અરે અરે માછલું મારે માછલું જુએ માછલું.
નથી હેડો તમે ઘરે હેડો ને મેં ખાહો મેં ખાપ મેં
મારે તો કન નાખો બચ્ચું જુએ બચ્ચું માછલા
ના આવડે આગળ પકડી આનો હેડો હેડો એ માન છો હેડો.
હવે આગળ પકડી આલો હેડો. ખાસું માની શકે માની શકે.
આ ભાગમાં હેડો ને મરી જા અમે.
લે કે લે તમે ક્યાં લઈને જો છો જાય
એટલે આ ભાગમાં હેડો, આ ભાગમાં આ પાણી બહાર ને રે હાથ.
માછલું માછલું ના આવે.
અલા તમે હેડો ના કામે.
મારું માટલું લાવો, મારું માટલું લાવો, મારું મારું માટલું બચ્ચું બચ્ચું બચ્ચું.
તમાર ચિયું તમાર ચિયું આટલું આઈ કે હેડ તું કરે. ફોન પકડો, એક હાથે પકડો, પેલી હાથે પકડું.
આજે આ હોમી સાફ છોડે આપણે તો લાલબા.
હા, હારું દારૂ રહ્યું હોય તોય ગામના મુખી કેવું ઉપર છે સરપંચ ને તો
અલા માટલા બચ્ચું, મારે માથે બચ્ચું તો છે.
તો ચાલો દારૂ બંધ કરાવો.
અમે.
પણ દારૂ તો આ છોડ પૈસા આલો.
લા પૈસા લાતો, પૈસા લા રોડ ને પૈસા લાવ.
માટલું લાવો.
આ લાલબા તો મારા ગરીબ.
પાણી નાખું બરોબર, પાણી નાખું.
નાખો નાખો.
હા, પાણી નાખું. હેડ તો ઘરે, હેડ ઘરે, હેડ તો.
માટલા પાંચ પણ માં સાબન
સંપલ દે, સંપલ પહેર પર હેડ, સંપલ પકડ. તું છોડી મેં સોડો રાય ના કોકના માણસ ને.
એ પણ મને એક સોડી પડી લાલબા.
તું બે સોડી હે કોકના માણસ ને સોડો રે. આપણા ગામના માણસ સુધી વિચાર કરો થોડું.
માર માટલું નહીં આમ તો બનો.
આગળ આપણે પકડી આનો આપણે હોય ને પોખલાઈને લઈ જવા પડશે હો. નકા હાથમાં નહીં દે મેં ઉઠી જાય તો મને.
એ આઈ શું કરો લ્યા?
લે શું આ તો વિડિયો કટ કે બગાડ્યો.
આખો વિડીયો બગાડ્યો તું.
અમારો મસ્ત ભાઈ આ
અમાર બ્લોગ ચાલુ પા હારામાં ગાલે નથી બોલતો હું.
યાર કેટલો મિનિટનો વિડિયો છે?
બે બે મિનિટનો વિડીયો છે.
બોલાઈ ગયો.
આ પડે એને જ લીધો
ના,
લાલ
લ્યા.
બસ આ પેલો એક મિનિટનો હશે. હજી પર
હાલ વિડીયો જોવા આવ્યો.
થઈ ગયું, વિડિયો બની ગયો આપણે રેડી.
હમ તો મિત્રો ભાલો આપણે એક્ટિંગ જબર કરી હતી વિડીયામાં ને બે હાથે બે હાથે લાઈક કરી જ નાખો આપણે ને સપોર્ટ કરતા રહેજો.
ક્વોલિટી કેવું છે?
તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ને બે હાથે લાઈક કરી નાખજો જરૂર. સગલા લાઈકો આપી દો. જય માતાજી.
ઓય એ માતાજી.